સીતારામ ખેડૂત મિત્રો આપણે ખેતીકા કા સાગર માં આપનો બધા ખેડૂત મિત્રોને હાર્દિક સ્વાગત છે આપણે જિલ્લો બોટાદ તાલુકો વિસિયા એના એક પ્રગતિશીલ ખેડૂત કે જેમનું તમારું નામ આપ કહીજો ને ભરતભાઈ દાજીભાઈ અસવાર ગામ સનાળી આપણે કઈ પ્રમા ક્યુ બી વાવેલું છે કૃતિકા કૃતિકા બી વાવેલું છે તો ક્યાંથી આપણે કૃતિકા બી ક્યાંથી લેવા થા

તો આપણે ખેતીકા સાગર માં કૃતિકા બે આપડા આપણા માં ટૂંકમાં જમીન માં તો આપણે કેમ આમ ટૂંકમાં એક ખેડૂત ખેતીકા પ્રગતિશીલ કે જેમને મુલાકાત લીધેલી અને એમના પરમાણુ એક કૃતિકા બી નો ઉપયોગ કરેલો અને તેમને પણ સારી એક માહિતી મળી છે અને અવશ્ય કોઈ બી ખેડૂત મિત્રો એકવાર ખેતીકા સાગરની અવશ્ય મુલાકાત કરો નમસ્કાર